પાટણ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ ઉપસ્થિતિમાં લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. પાટણના રાજકીય અને સામાજિક પ્રતિષ્ઠિત આગેવાનોએ પાટણ જિલ્લાની વિવિધ સમસ્યાઓને લઈ કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાને રજૂઆત કરી. પાટણ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ તેમજ કચ્છ ભુજના વર્ષ 2025ના પાટણ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત રાખવામાં આવેલા સ્થાનિક આગેવાનો અને શહેરના નાગરિકોના લોકસંવાદ બેઠક નિમિત્તે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પ્રબુદ્ધ નગરજનો દ્વારા કાયદો અને વ્યવસ્થાને લગતા પ્રશ્નોની પણ રજૂઆત કરવામાં આવી, જે બાબતે કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાને લગતા કોઈપણ પ્રશ્ન હોય તો જિલ્લા કચેરીએ રૂબરૂ મળીને કહી શકો છો. પોલીસ હંમેશા પ્રજા માટે શાંતિ, સુરક્ષા, સેવામાં અડીખમ રહે છે. પોલીસ અને પ્રજા એકબીજા સાથે જોડાયેલા છે. શહેરની તમામ બાબત એકબીજા સાથે મળીને કામ કરવાની શહેર અને જિલ્લો સુરક્ષિત બની રહે. ગમે ત્યારે પોલીસ અધિક્ષકને ઓફિસમાં રૂબરૂ મળીને પણ કાયદો અને વ્યવસ્થા માટે કોઈ સમસ્યા હોય તો રજૂઆત કરી શકો છો, જેનું પાટણ જિલ્લા પ્રજા સાથે રાખીને ઝડપી કામ કરવામાં આવશે.